બોડેલીના લઢોદ ધારોલી માર્ગ પર મૃત પશુઓ રસ્તા પર ફેંકતા ગ્રામજનોમાં ભારે રોષ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલી તાલુકાના લઢોદથી ધારોલી ગામ તરફ જતા મુખ્ય માર્ગની સાઈડમાં મૃત પશુઓના બેદરકારી પૂર્વક ફેંકવામાં આવવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. પરિણામે સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે અને ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. માર્ગની સાઈડમાં મૃત પશુઓ ખુલ્લામાં પડ્યા રહેતા હોવાના કારણે કૂતરાઓ તેમજ અન્ય પક્ષીઓ ત્યાં ભેગા થઈ અવશેષો ખેંચી બગાડ કરે છે. ત્યારબાદ એ જ કૂતરા ગામમાં ફરી વળતા હોવાથી લોકોમાં ભય અને અસુરક્ષાની લાગણી વ્યાપી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આવા પશુ અવશેષોના કારણે રોડ તથા આસપાસમાં ભારે દુર્ગંધનો ઉપદ્રવ વધ્યો છે. આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને તીવ્ર દુર્ગંધ સહન કરવી પડે છે, જેના કારણે કેટલાક લોકોને ઉલટી થવાની ફરિયાદો પણ સામે આવી છે. ખાસ કરીને શાળે જતા બાળકો, મહિલાઓ, વૃદ્ધો આ સ્થિતિથી ભારે તકલીફ વેઠવી પડી રહી છે. જનતા ગ્રામજનોનું વધુમાં કહેવું છે કે ખુલ્લામાં અવસાન પામેલા પશુઓ પડ્યા રહેતા હોવાના કારણે ભવિષ્યમાં કોઈ ગંભીર રોગચાળો ફેલાવાની સંભાવના નકારી શકાય નહીં, કારણ કે આરોગ્યની દ્રષ્ટિએ આ સ્થિતિ અત્યંત જોખમી બની ગઈ હોવાના છતાં સંબંધિત તંત્ર અને સ્થાનિક જવાબદારોએ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લીધા નથી તેવી વ્યાપક ફરિયાદો પણ ઉઠી રહી છે. આ ગંભીર મુદ્દે સ્થાનિક આગેવાનો, જાગૃત નાગરિકોએ લઢોદ તથા ધારોલી બંને ગામના સરપંચો તેમજ ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓને તત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવા અપીલ કરી છે. આગેવાનોનું કહેવું છે કે જ્યારે પણ કોઈ પશુ મૃત્યુ પામે ત્યારે તેને ખુલ્લામાં રોડની સાઈડમાં ફેંકી દેવાને બદલે જેસીબી મશીન દ્વારા ખાડો ખોદી નિયમસર દફન કરવામાં આવે તેવી કાયમી અને વ્યવસ્થિત વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે આ સમસ્યાનો તાત્કાલિક કાયમી ઉકેલ લાવવામાં આવે, જેથી લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય અને વિસ્તારને સંભવિત રોગચાળાની ભીતિમાંથી મુક્ત કરી શકાય. હવે જોવાનું એ રહ્યું છે કે સ્થાનિક પંચાયત અને જવાબદાર તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે કાર્યવાહી કરે છે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.
અહીંયા મારા લડોદથી ધારોલી જતા મારા ગામ વચ્ચે પશુ મળેલાને રસ્તા ઉપર ફેંકી જાય છે અને રોગચાળો ફાટી નીકળે એવી એટલી દુર્ગંધ મારે છે કે રસ્તા ઉપર પણ જવાતું નથી અને ગામના લોકો આજુબાજુના ત્રાસી ગયા છે, ખેડૂતો પણ ત્રાસી ગયા છે કે આનો રસ્તો કંઈ ઉકેલ લાવો સત્વરે, નહીં તો આ યથાવત રહેશે. વર્ષોથી આ પશુઓ નાખવાનું ભૂલતા નથી. આ સરપંચને રજૂઆત કરી છે, લઢોદ સરપંચને રજૂઆત કરી છે, ધારોલી સરપંચને પણ રજૂઆત કરી છે, તે છતાં મળેલા ઢોર નાખવાનું ભૂલતા નથી. તો આ ભયંકર રોગચાળો ફાટી નાખ નીકળે એટલી દુર્ગંધ મારે છે. મારી જોડે બધા આગેવાનો ઊભા છે, એ પણ કહી શકે છે કે ભાઈ આ ખરેખર એમની વાત સાચી છે. તો હું ચંદ્રસિંહ રાજ, મારી માંગ એટલી છે કે આરોગ્ય ખાતા સરપંચો બધા મળીને આ જે પશુઓ નાખી રહ્યા છે રસ્તા ઉપર, કે એને મોટું કરીને પછી ફેંકી દેવાનું, દૂધ કાઢી લીધું ફેંકી દેવાનું, એ એક ના થવું જોઈએ અને એને વ્યવસ્થિત ખાડો ખોદીને દાટે એ અમારી માગણી છે.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
ભલે નાખે પણ રસ્તામાં ના નાખે, ખાડો ખોદીને એને વ્યવસ્થિત એની સમાધિ જેવું કરે તો પશુને પણ.